જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની બમ્પર આવક, સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સરકારે ટેકાનો ભાવ ચૌદસો બાવન રૂપિયા રાખ્યો છે. બીજી તરફ યાર્ડમાં એક હજાર પચાસથી તેરસો સાહીઠ રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે અને નબળી, કાળી પડેલી અથવા ભેજવાળી મગફળી માટે પણ પૂરતો ભાવ મળતા ખેડૂતો સંતોષ અનુભવી રહ્યા છે. બીજી તરફ સરકારના ખરીદી કેન્દ્રોમાં પેમેન્ટ પંદરથી વીસ દિવસ બાદ મળે છે, જ્યારે એપીએમસીમાં મગફળી વેચાતાની સાથે જ રોકડ ચૂકવણી મળી રહે છે. હાલ લગ્નની સિઝન, શિયાળુ પાકનું વાવેતર, બિયારણ અને ખાતરની ખરીદી જેવી જરૂરિયાતોના કારણે ખેડૂતોને તાત્કાલિક નાણાંની જરૂર છે. પરિણામે ખેડૂતો સરકારી ખરીદીને બદલે એપીએમસીમાં મગફળી વેચવાનું વધુ વલણ દાખવી રહ્યા છે.
સીસીઆઈ કરતાં અમને અહીંયા વધુ અનુકૂળ આવે છે. સીસીઆઈમાં પંદર દિવસે પેમેન્ટ આવે છે, એટલે એની કરતાં અહીંયા અમને રોકડા પૈસા મળે છે. જેવું હરાજી પતે, તોલ થાય અને અમને અહીંયા તાત્કાલિક પૈસા મળી જાય છે. અને સીસીઆઈથી પચાસ, સાઠ કે એંસી રૂપિયા સસ ફેર પૈસાનું અહીંયા પડે છે, પણ એની બદલે અમને રોકડા રૂપિયા મળી જાય છે.
અને મારી મગફળી તેરસો ને વીસ રૂપિયામાં વેચાણી છે. જસદણ માર્કેટ યાર્ડમાં ભાવ સારા મળે છે. અહીંયા પચીસ ત્રીસ હજાર ગુણીની આવક છે, બધાને સારા ભાવ મળે છે. અને સરકાર જે ખરીદી કરે છે એમાં ચૌદસો ને બાવન રૂપિયા છે, પણ એમાં સો દોઢસો રૂપિયા અર્થીને અમે ત્યાં લાઇનમાં જવા માટે તૈયાર નથી, કારણ કે અમારે પૈસાની અત્યારે જરૂર હોય, લગ્ન પ્રસંગ છે, અત્યારે વાવેતર થાય છે, એટલે એના માટે અમે પૈસા રોકડા મળે છે, એટલે અમે અહીં વેચવા માટે આવીએ છીએ.